હલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, નીચેના પૈકી તળાવમાં કઈ સંભવિત આહાર શૃંખલા છે? સંભવિત આહાર શૃંખલા. અહીંયા આપણને ઉત્પાદક કીધું છે, પ્રાથમિક ઉપભોગી કીધું છે અને દ્વિતીય ઉપભોગી કીધું. પહેલાં તો આપણે એ કન્ફર્મ કરી લેવાનું કે ઉત્પાદક એટલે શું? તો કે જે ખોરાક બનાવે છે બધા જ માટે. અહીંયા કીધું છે તળાવમાં, એટલે કે તળાવમાં ખોરાક કોણ બનાવશે? તો કે જેની પાસે ક્લોરોફિલ હોય, એટલે કે હરિતદ્રવ્ય હોય, હરિતકણ હોય, જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે. જો અહીંયા લીલ, યસ, એ આવી શકે. અત્યારે આપણે એવું રાખીએ કે એ આવી શકે. ચલો, એ હોઈ શકે. માછલી, તો કે આ તો આવે જ નહીં. કેમ? તો કે ઉત્પાદક ન કહેવાય. મચ્છરની ઈયળો, આ પણ ન આવે, કે મચ્છરની ઈયળ છે એ પણ ખોરાકને બનાવી શકતી નથી. ચલો, બે ગયા, બે વૈધા આપણી પાસે, બે વૈધા. લીલ, લીલ. આગળ વધીએ. માછલી, મચ્છરની ઈયળ અને મચ્છરની ઈયળો. તો મચ્છરની ઈયળો ક્યારેય માછલીને ખાય નહીં, એટલે દ્વિતીય ઉપભોગી ન આવે, એટલે આ ગયું. છેલ્લું વધ્યું લીલ. લીલને મચ્છરની ઈયળ ખાય, એટલે કે એમાંથી પોષણ મેળવે, અને મચ્છરની ઈયળને કોણ ખાય છે? માછલી ખાય છે. એટલે આપણો જવાબ ડી આવશે મિત્રો. આ ડી આપણો જવાબ રહેશે.